ધનસુરા ખાતે બી.એ.પી.એસ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ. ધનસુરા ખાતે બી.એ.પી.એસ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. ત્રણ દિવસ ચાલનારા આ કાર્યક્રમમાં આજરોજ ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે આજે સમગ્ર ધનસુરા ગામમાં બીએપીએસ સંસ્થા સ્વામિનારાયણ દ્વારા નગર યાત્રા યોજવામાં આવી હતી. આ નગર યાત્રાને પૂજ્ય સાધુ સંતોના વૈદિક મંત્રોચ્ચાર યજ્ઞ કરીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ભગવાન સ્વામિનારાયણની આ નગરયાત્રાએ ધનસુરા ગ્રામ્યમાં અનોખું આકર્ષણ જમાવ્યું હતું. નગરયાત્રા ધનસુરા ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. નગરયાત્રાના વિવિધ સુશોભિત રથોમાં પ્રભુની પ્રતિમાઓ, પૂજ્ય મહંત સ્વામીશ્રીની ચિત્ર પ્રતિમા બિરાજમાન હતી. નગરયાત્રામાં નાના ભૂલકાઓએ વિવિધ થીમોને પ્રદર્શની યોજી હતી. આ નગરયાત્રામાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. ધનસુરા નગરમાં આયોજિત આ નગરયાત્રાએ ધનસુરા ગામમાં ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું. Reporter Ravi Thakor, B N news Gujarati, Dhansura.